નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
વિશ્વ સંગીત દિવસે ગાંધીનગરની બે દીકરીઓએ ભરતનાટ્યમ આરંગેત્રમ દ્વારા મંચ પદાર્પણ કર્યું. વિશ્વ સંગીત દિવસે ગાંધીનગર ટાઉનહોલ ખાતે નૃત્યમ કલા સંસ્થાન ચલાવતા કલાગુરુ શ્રીમતી વ્યોમા પટેલની બે શિષ્યાઓ ધારિણી જોશી અને સ્વરા પ્રજાપતિએ ભરતનાટ્યમના આરંગેત્રમ પ્રસ્તુતિ સાથે મંચ પદાર્પણ કર્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, આઈએએસ ડોક્ટર જયંતી રવિ, ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાત, સ્વજન અને કલાગુરુ વ્યોમા પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શ્રીમતી જયંતી રવિએ એમના વક્તવ્યમાં શાસ્ત્રીય સંગીત એ મનોરંજન નથી, એ સાધના છે એમ કહીને આનંદમયી ભજન પ્રસ્તુત કર્યું હતું. શ્રીમતી રીટાબેન પટેલે આરંગેત્રમ સાધના કરી સાતમા વર્ષે મંચ પદાર્પણ માટે ધારિણી અને સ્વરાને શુભકામનાઓ પાઠવી હતી. આ કર્ણાટકી સંગીત શૈલીમાં શ્રી વિજય રાજમ ભજે, અલ્લારીપુ, જાતિસ્વરમ, મહાલક્ષ્મી અષ્ટકમ, વર્ણમ, રામાયણ નામ, ભો શંભો, મહાસંગ્રામ, થિલ્લાના, મંગલમ જેવી પ્રસ્તુતિ કરી હતી, જેના પર આ બંને દીકરીઓએ પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં નટુવંગમ ગુરુ શ્રીમતી વ્યોમા પટેલ, વોકલ રામકુમાર મારર, મૃદંગમ દિનેશ કુમાર, વાયોલિન હેમંત સાધુ, વાંસળી નિખિલ શર્મા પ્રસ્તુતિ કરી હતી, જ્યારે રસાળ સંચાલન પાર્થિવ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. બ્લોસમ ઇવેન્ટ ગ્રુપ અમદાવાદ દ્વારા યોજેલ કાર્યક્રમમાં હાઉસી ગેમ અને ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો હેતુ ગૃહિણીઓ ઘરની બહાર નીકળી કંઈક નવું શીખે તેમજ પોતાની અંદરની શક્તિઓને ઓળખે અને સમાજમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે. આ મનોરંજન કાર્યક્રમમાં નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝન બહેનોએ ભાગ લીધો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.